ચાલો તો કેમ છો ટ્રેડર મિત્રો? તો આજના વિડીયોમાં આપણે જોવાના જે ફોરેક્સ માર્કેટ છે, જે આપણું ઇન્ડિયન માર્કેટ છે એ કે કોઈપણ પ્રકારની જો તમે ટ્રેડિંગ કરતા તો તમને ક્યારે ટ્રેડ કરવું જોઈએ અને ક્યારે ટ્રેડ કરવું જોઈએ નહીં એ વસ્તુ આજે આપણે જોવાના છે. ફોર એક્ઝામ્પલ, માર્કેટમાં ઘણા બધા પ્રકારના ટ્રેડર હોય છે. પોઝિશનલ ટ્રેડર કે જેઓ પોતાના ટ્રેડને લાંબા સમય સુધી લોંગ ટર્મ માટે હોલ્ડ કરી રાખે છે. પછી આવે છે સ્વિંગ ટ્રેડર કે જેઓ એક બે અઠવાડિયા માટે ટ્રેડને હોલ્ડ કરે છે. અને પછી આવે છે ઇન્ટ્રાડે ટ્રેડર, એક દિવસ પૂરતા કોઈપણ સોદાને રાખે છે અને દિવસ પતે એના પહેલાં એ ટ્રેડને ક્લોઝ કરે છે. અને લાસ્ટમાં આવે છે સ્કાલ્પર કે જેઓ નાની નાની ટાઈમ ફ્રેમમાં કામ કરીને પોતાના ટ્રેડ લે છે અને મિનિટમાં ઇન થાય છે અને એક બે મિનિટમાં આઉટ થાય છે. આવી રીતે તેઓ ટ્રેડ. લોકોને એવું હોય છે કે માર્કેટમાં સતત રોજ જો તમે ટ્રેડ લો તો જ તમે પ્રોફિટ કરી શકો, પરંતુ એકચ્યુઅલમાં રિયાલિટી થોડી અલગ છે. આપણે જેવી રીતે ઇન્સ્ટાગ્રામ પર જોતા હોઈએ કે લોકો આપણને મોટા મોટા પ્રોફિટ બતાવતા હોઈએ છે, પણ શું એ એકચ્યુઅલીમાં સાચે જ પ્રોફિટ કરતા હોય છે કે પછી એ વસ્તુ ખાલી દેખાવ પૂરતી છે? તો એ વસ્તુ વિશે આજે આપણે વાત કરવાના છે. તો આજના વિડીયોમાં આપણે થોડું તો પહેલાં તો શું કરીએ, જેવું કે તમને સ્ક્રીન પર દેખાય જ છે, તો જે લાસ્ટ મંથ હતો, જે મે હતો, એ મારા માટે કાઇન્ડ ઓફ બ્રેક ઇવન 0.5% જેવું પ્રોફિટમાં હતું. તો ત્યારબાદ જે જૂન છે, આજે જૂનની 13-14 તારીખ થઈ ગઈ છે, તો આ મંથમાં મેં એક પણ ટ્રેડ લીધા નથી. તો એ ટ્રેડ કેમ લીધા નથી, એના પાછળ શું કારણ છે એ વસ્તુ આપણે જોવાના છે. અને શું રોજ રોજ ટ્રેડિંગ કરવું જરૂરી છે એ વસ્તુ પણ આપણે વિગતવાર ચર્ચા કરવાના છે. તો એના પહેલાં આપણે જોઈએ કે આ જે ગોલ્ડની ટાઈમ ફ્રેમ છે એ શા માટે મેં સ્ક્રીન પર રાખી છે અને ટેકનિકલી શું આપણે આના પરથી સમજી શકીએ તે વસ્તુ આપણે આજે જોવાના છે. કે આપણે જે હિસાબે ટ્રેડ કરતા હોઈએ છીએ, જે બ્રેક ઓફ સ્ટ્રક્ચરની રાહ જોતા હોઈએ છીએ અને માર્કેટ 50%ની નીચે આવે એટલે આપણે શું કરીએ છીએ કે 15 મિનિટમાં જ્યારે પણ આપણને શિફ્ટ મળે તો આપણે ટ્રેડ લેતા હોઈએ છીએ. મેં શા માટે એક પણ ટ્રેડ લીધો નથી? તો આગળ આપણે જોઈએ તો 4 કલાકની ટાઈમ ફ્રેમમાં માર્કેટે શું કર્યું છે, તો જે આપણી ફેર વેલ્યુ ગેપ છે માર્કેટ એમાં આવ્યું અને આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું. અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ અહીંયાથી રિએક્ટ કર્યું અને અહીંયા 50%ની નીચે આવ્યું અને આ જે અહીંયા જે ગેપ હતી એને ફિલ કરી અને ઉપરની ડિરેક્શનમાં મૂવ કર્યું. તેવી જ રીતે અહીંયા પણ આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર જોઈ શકીએ છીએ. માર્કેટે જે ઓર્ડર બ્લોક છે તેમાં મૂવ કર્યું અને ઉપરની ડિરેક્શનમાં આપણને એન્ટ્રી આપી. જો આપણને હવે આપણે આને શું કરીએ કે થોડું સારી રીતે માર્કઅપ કરીએ જેથી તમને વધુ સારી રીતે ખ્યાલ આવે. અહીંયા આપણું માર્કેટે રિએક્ટ કર્યું અને આપણને આ સ્વિંગ લો અને સ્વિંગ હાઈ આપ્યું. સેમ એવી જ રીતે માર્કેટે શું કર્યું, આ ભાગમાં પણ આપણને એક સ્વિંગ લો અને સ્વિંગ હાઈ આપ્યું. આપણને આ ભાગમાંથી આપણને એક ડિમાન્ડ ઝોન મળે છે.
અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે માર્કેટે અહીંયાથી પણ આપણને એક ડિમાન્ડ ઝોન આપ્યું છે. આ ડિમાન્ડ ઝોન ડ્રો કર્યું છે. એટલીસ્ટ માર્કેટ એફવીજીમાં આવીને 4 કલાકની ટાઈમ ફ્રેમમાં આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપે તો આપણે કાઉન્ટર ટ્રેન્ડ લઈ શકીએ અથવા તો જે ડિરેક્શનમાં માર્કેટ મૂવ કરતું હોય એ ટ્રેડ લઈ શકીએ. તો અહીંયાથી માર્કેટે રિએક્ટ કર્યું છે અને ઉપરની ડિરેક્શનમાં આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપી છે. તો હવે આપણે શું કરી શકીએ? તો અત્યારે અહીંયાથી આપણો ટ્રેન્ડ કન્ફર્મ થઈ ગયો. હવે માર્કેટ શું કરશે? તો હવે હાયર હાઈ અને હાયર લો બનાવશે. તો હવે આપણે આ ટ્રેડ લઈ શકીએ. તો જેવું કે અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે શું કર્યું છે કે ઉપરની ડિરેક્શનમાં મૂવ કરીને અહીંયા પુલબેક આપ્યો છે. તો આ પુલબેકમાં આ ડિમાન્ડ ઝોનમાં માર્કેટ આવ્યું, ત્યારબાદ આપણે જે બાયના ટ્રેડ છે એ લઈ શકીએ. તો અહીંયા તમને બતાવું કે જે આપણો મંડે હતો તો આ ભાગમાં માર્કેટ આવ્યું, પછી 4 કલાકનું આ ડિમાન્ડ ઝોન છે, એટલે આપણે એટલીસ્ટ 15 મિનિટમાં માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ કરે ત્યારબાદ આપણે બાયના ટ્રેડ લઈ શકીએ. તો અહીંયા તમે જોઈ જ શકો છો કે માર્કેટે શું કર્યું, પહેલાં તો નીચેની ડિરેક્શનમાં આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, 1 કલાકની ટાઈમ ફ્રેમ છે. તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટનું સ્ટ્રક્ચર આ છે. તો આપણો હાયર હાઈ છે, હાયર લો, હાયર હાઈ. હવે માર્કેટે શું કર્યું કે આને નીચે જે પણ લિક્વિડિટી હતી એ લિક્વિડિટી લેવા માટે માર્કેટ અહીંયા આ ભાગમાં આવ્યું અને લિક્વિડિટી લઈ લીધી અને પછી ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું. હંમેશા માર્કેટ શું કરશે કે જ્યારે પોતાની ડિરેક્શન ચેન્જ કરવાનું હોય છે ત્યારે લિક્વિડિટી લેવા જે ઓર્ડર બ્લોક ક્યાં તો સપ્લાય ઝોન બનાવ્યું હશે ત્યાંથી લિક્વિડિટી લેશે, સપ્લાય ઝોન કે ડિમાન્ડ ઝોન બનાવ્યું હશે ત્યાંથી લિક્વિડિટી લેશે અને પછી પોતાની એકચ્યુઅલ ડિરેક્શનમાં મૂવ કરશે. અહીંયા તમને ખબર જ પડતી હશે કે અહીંયા આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, આપણું સ્ટ્રક્ચર શિફ્ટ. અને આ તમે જોઈ શકો કે જેવી રીતે આ હાઈ બનાવેલો છે, અહીંયા માર્કેટે કોઈ પણ પ્રકારની લિક્વિડિટી લીધી નથી. એટલે માર્કેટે શું કર્યું, પણ જરા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું એટલે માર્કેટમાં જે એન્ટર થવાના હોય એમણે આ ભાગમાંથી પોતાની એન્ટ્રી લીધી હશે. પણ માર્કેટ આની નીચે પણ કેટલાક ઓર્ડર રહેલા હોય છે, એટલે માર્કેટે શું કર્યું, પહેલાં આને નીચે મૂવ કર્યું અને પછી ઉપરની ડિરેક્શનમાં આપણને એન્ટ્રી આપી. તો આ બધું મેં તમને કેમ બતાવતું, કેમ કહેતો છું, તો એના પાછળનું પણ એક કારણ છે, જે કારણ આપણે થોડા સમય બાદ આપણે ડિસ્કસ કરીશું. એકવાર આપણે આ પ્રાઇઝ એક્શનને જોઈ લઈએ. એટલે આ શું કરતું છે કે હવે માર્કેટ, હવે આપણે શું કરીએ કે ફિબોનાચી રિટ્રેસમેન્ટનો ઉપયોગ કરીએ. તો આ તમે જોઈ શકો કે 50%ની નીચે આવ્યું અને પછી ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ અને આપણો હાયર હાઈ છે. તો હવે માર્કેટે શું કર્યું, અહીંયા નીચેની ડિરેક્શનમાં આ આ કોઈ ન્યૂઝ હશે, જો મંથનું ફર્સ્ટ વીક હોય એટલે માર્કેટમાં ન્યૂઝને એવી વધારે હોય, તો એના કારણે આ ન્યૂઝના કારણે બનેલી કેન્ડલ છે અને પછી ઉપરની ડિરેક્શનમાં માર્કેટે મૂવ કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટની જે પ્રાઇઝ એક્શન છે એ ખૂબ જ વિયર્ડ છે, કે જેમાં આપણે શું કરી શકીએ, શું જોઈ શકીએ કે આપણને ફક્ત કેવી કેન્ડલ દેખાતી છે? તો થોડું ઘણું માર્કેટ કન્સોલિડેશન કરતું છે અને ઉપરની ડિરેક્શનમાં મૂવ આવતું છે. આપણને એક્સ્ટ્રીમ જે આપણું ડિમાન્ડ ઝોન છે એમાં આપણને એન્ટ્રી આપતું નથી. તમે 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ જોઈ શકો છો કે માર્કેટે શું કર્યું છે કે ખાસા પુલબેક આપ્યા નથી અને મોમેન્ટમની સાથે ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યા કરતું છે. તો એવું ક્યારે થાય કે જ્યારે માર્કેટમાં કોઈ મોટી ન્યૂઝ આવવાની હોય. ફોર એક્ઝામ્પલ, જે ફર્સ્ટ વીક હોય છે એ એનએફપી વીક હોય છે કે જેમાં નોન ફાર્મ પેરોલ, તમને ખબર જ છે કે મંથના ફર્સ્ટ ફ્રાઈડે આ ન્યૂઝ આવતી હોય છે, ત્યારે માર્કેટ આવી રીતે મૂવ કરતું હોય. તો એ સમયે પ્રોફિટ કાઢવાને બદલે આપણે જે આપણું કેપિટલ છે એ બચાવવાનું વિચારીશું તો પ્રોફિટ થવાના ચાન્સીસ વધારે છે. કેવી રીતે? તો તમે કેપિટલને પ્રિઝર્વ કરીને પણ પ્રોફિટ કરી શકો. કેવી રીતે? કારણ કે જે કેપિટલ છે એ જ આપણને લીવરેજ આપે છે. ફોર એક્ઝામ્પલ, જો મારી પાસે કેપિટલ ન હોય તો મેં કેવી રીતે ટ્રેડ કરી શકું? તો એ જ વસ્તુ અહીંયા તમારે શીખવાની છે. Every day is not a trading day. એનો મતલબ શું થાય છે? તમે રોજ ટ્રેડ કરશો તો માર્કેટ રોજ તમને પૈસા આપવાનું નથી. જો તમે માર્કેટમાંથી પ્રોફિટ કાઢ્યું હશે તો એ માર્કેટ એ પ્રોફિટને લઈ લેશે. ફોર એક્ઝામ્પલ, શું થાય છે કે ફોર એક્ઝામ્પલ માર્કેટ સારી રીતે મૂવ કરતું છે અને એમાં તમે તમારી પ્રોપર સ્ટ્રેટર્જીનો ઉપયોગ કરીને ફોર એક્ઝામ્પલ વીકમાં 3 દિવસ પ્રોફિટ કાઢી લીધું. ફોર એક્ઝામ્પલ કે તમે $100 પ્રોફિટ કાઢ્યું, બીજા ટ્રેડમાં પાછું $100 પ્રોફિટ કાઢ્યું. આવી રીતે તમે ત્રણ ટ્રેડ લીધા તો ત્રણમાં તમે $300નું પ્રોફિટ કર્યું. હવે શું થયું કે હવે માર્કેટમાં થોડી ન્યૂઝના કારણે અથવા તો હવે માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં છે, એના કારણે માર્કેટ એક શું કરતું છે કે એક રેન્જની અંદર જ મૂવ કરતું છે. પણ તમને આવું છે કે તમારી સ્ટ્રેટર્જી અકોર્ડિંગ હવે હજુ પણ માર્કેટ ઉપર જશે, તો તમે શું કરશો કે આ કન્સોલિડેશન ફેઝમાં પણ ટ્રેડ કર્યા કરશો અને પછી શું થશે કે તમારો લોસ થશે. ફોર એક્ઝામ્પલ, તમે અહીંયા 1, 2, 3 ટ્રેડ લીધા તો તમારું જેટલું પ્રોફિટ થયું છે એટલો તમારો લોસ થઈ જશે. એના કારણે શું થશે કે એના કારણે પછી તમે જે તમારે પ્રોફિટ કાઢેલું એને કવર કરવાની ટ્રાય કરશો અને જે મેળવેલા જે તમે પ્રોફિટ કાઢ્યું છે એ પણ એને પણ તમે ગુમાવી દેશો. તો એટલા જ માટે every day is not trading day. રોજ તમને પ્રોફિટ થશે એવું નક્કી નથી, માર્કેટ તમને રોજ પ્રોફિટ આપવાનું નથી. માટે જ્યારે માર્કેટમાં તમારી સ્ટ્રેટર્જી વર્ક કરતી હોય ત્યારે તમે ટ્રેડ કરો અને જ્યારે માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં હોય, ક્યાં તો માર્કેટમાં મોટી ન્યૂઝ આવવાની હોય અથવા તો તમે કોઈ બીજા કામમાં ખોવાયેલા હોય ત્યારે માર્કેટથી દૂર રહેવું એ જ મોટા લોસીસથી બચાવશે. નહીં તો શું થશે કે જો તમે કન્સોલિડેશન ફેઝ છે અને તેમાં તમે લોસ કરશો, અનનેસેસરી 1-2 લોસ થઈ ગયા, પછી તમારી સાયકોલોજી ખરાબ થશે અને શું થશે કે એ લોસને કવર કરવા માટે તમે ઓવર ટ્રેડિંગ કરશો. ઓવર ટ્રેડિંગ કરશો અને એના લીધે તમારું જે લોસ થશે એના કારણે પાછું નવું સાયકલ ચાલુ થશે. અને શું કરશો તમે? તમે ઓવર ટ્રેડિંગ કર્યું એના કારણે લોસ થયો, એને કવર કરવા માટે ઓવર લિવરેજિંગ કરશો, મોટી મોટી લોટ લેશો અને મોટા લોસ લેશો. એના કારણે તમારું કેપિટલ પણ વાઇપ આઉટ થવાના ચાન્સીસ છે. એટલા જ માટે જેવી રીતે મેં તમને સમજાવ્યું કે જ્યારે માર્કેટમાં સારો એવો ટ્રેન્ડ હોય ત્યારે તમારી સ્ટ્રેટર્જી અકોર્ડિંગ તમે પ્રોફિટ કરો. એવું નથી કે જે રેન્જિંગ માર્કેટ છે એમાં પ્રોફિટ નહીં થઈ શકે. જો તમારી સ્ટ્રેટર્જી તમે એ હિસાબે ડેવલપ કરો તો એમાં પણ તમે પ્રોફિટ કાઢી શકો, પરંતુ રોજ રોજ માર્કેટમાંથી પ્રોફિટ કાઢવું it's two impossible છે, કારણ કે માર્કેટ એક ઝીરો સમ ગેમ છે. 100 ટ્રેડર પૈસા ગુમાવશે તો 100 ટ્રેડરનું પ્રોફિટ થશે અને તમને ખબર જ છે કે માર્કેટમાં 80% લોકો માર્કેટમાં પૈસા ગુમાવતા છે. સો એ વસ્તુનું હંમેશા ધ્યાન રાખવું કે માર્કેટ તમને બધા જ દિવસે પૈસા આપવાનું નથી. માર્કેટમાંથી જો તમે માર્કેટ પર ડિપેન્ડન્ટ હશો તો તમારા લોસ થવાના ચાન્સીસ સૌથી વધારે છે. માટે થોડું ડિસિપ્લિન બનાવો, સ્ટ્રેટર્જીને ડેવલપ કરો અને તમારા સેટઅપ હિસાબે જ ટ્રેડ લો, તો જ તમે પ્રોફિટેબલ ટ્રેડર બની શકો. એ વસ્તુનું ધ્યાન રાખો કે જે સ્ટ્રેટર્જી છે એના હિસાબે જ ટ્રેડ લો. અને જો તમારાથી ભૂલ થઈ જાય, તમારાથી ઓવર ટ્રેડિંગ થઈ જાય, તો શું કરો કે માર્કેટથી થોડી બ્રેક લઈ લો, માર્કેટને થોડા દિવસ જોવાનું બંધ કરી દો, થોડું પોતાનું જે સાયકોલોજી છે સ્ટેબલ કરો, ન્યુટ્રલ થાઓ. તમને માર્કેટમાંથી જે લોસ થયેલો છે એને કવર કરવાની સાયકોલોજી છે એ જ્યાં સુધી ન્યુટ્રલ નહીં થાય અને તમે તમારા સેટઅપ અકોર્ડિંગ ટ્રેડ નહીં લો ત્યાં સુધી માર્કેટથી દૂર રહો, એક અઠવાડિયું, એક મહિનો, કે માર્કેટ તો ચાલતું જ રહેવાનું છે, આપણે ટ્રેડ કરીશું કે નહીં કરીશું. આજ હતું આજના વિડીયોમાં. એટલે ટેકનિકલ એનાલિસિસ તો છે જ, એના વિશે આપણે વાત કરી પહેલાં, અને આ વસ્તુ છે કે જે સાયકોલોજી કરે તેવી છે, તો એ વસ્તુ પર પણ થોડું ધ્યાન આપો તો તમે પ્રોફિટેબલ ટ્રેડર બની શકો. જો એક વસ્તુ બીજી છે કે જો તમારું કોઈ રૂટીન ન હોય કે તમે દિવસ દરમિયાન રેન્ડમ વસ્તુ રોજ કરતા હો તો પણ તમને પ્રોફિટેબલ બનવામાં સ્ટ્રગલ કરવું પડશે. માટે થોડું રૂટીન બનાવો, સવારથી સાંજ સુધી તમે શું શું કામ કરવાના છે એનું રૂટીન બનાવો અને એવી રીતે ડિસિપ્લિનમાં રહીને જો તમે ટ્રેડિંગ કરશો તો તમે જલ્દીથી જલ્દી પ્રોફિટેબલ ટ્રેડર બની શકશો. આ એક લોંગ ટર્મ પ્રોસેસ છે, તમને ઓવરનાઇટ સક્સેસ મળવાની નથી. વર્ષો, એક વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ એવા તમને લાગશે, ત્યારબાદ જ તમને બધું દેખાશે. જો તમારું ગેમ્બલિંગ માઇન્ડસેટ હોય તો આ વસ્તુને અત્યારે છોડી દો અને થોડું લર્નિંગ પર્પઝથી કરશો તો તમને લોંગ ટર્મમાં પ્રોફિટેબલ ટ્રેડરમાંથી કોઈ નહીં રોકી શકે. તો આજનું વિડીયો થોડું લાંબુ થઈ ગયું છે, તો આજના વિડીયોમાં આટલું જ. તો મળીએ પછી કોઈ બીજા વિડીયોમાં. Thank you.